નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા ધોરણ 6માં પ્રવેશ માટે આપવામાં આવે છે. ધોરણ 5ના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો, કારણ આ ચેનલ તમને જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા માટેનો સંપૂર્ણ કોર્સ તૈયાર કરાવશે અને સાથે લેટેસ્ટ માહિતી પણ આપશે. તો ચાલો શરૂ કરીએ. અગાઉ પ્રકરણ 5 પૂરા થયા છે. હવે છઠ્ઠા પ્રકારનો પ્રશ્ન આપણે જોઈએ, છઠ્ઠા પ્રકારનું પ્રકરણ આપણે જોઈએ. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1 જુઓ. આ પ્રશ્ન છે ભૌમિતિક રચના પૂર્તિ કરો. ભૌમિતિક રચના એટલે કઈ કઈ? તો ભૌમિતિક રચના એટલે ચોરસ, લંબચોરસ, વર્તુળ, ગોળ, આ બધી રચનાઓને આપણે ભૌમિતિક રચના કહીશું, જેમાં ત્રિકોણ પણ આવશે. તો એનો બે ટુકડા કરવામાં આવે અને એ બંને ટુકડાને જોડવાથી આ ભૌમિતિક રચના પૂરી થશે. તો આપણે એ શોધવાનું છે. તો એ જે કટિંગ છે કયું હોઈ શકે તે આપણે બીજા કટિંગ સાથે જોડતા આપણને ખબર પડશે. તો ચાલો જુઓ, સૌપ્રથમ તો અહીં આ એક આ પ્રશ્ન ચિત્ર છે, 4 ઉત્તર આકૃતિઓ છે, જેમાં એક સાચી છે અને 3 ખોટી છે, જે આપણે જાણીએ છીએ. તો અહીં જુઓ, પહેલી આકૃતિને આપણે ખસાવીને સહેજ આ બાજુ મૂકી. અહીં તમે ધ્યાનથી જુઓ કે આ જે કટિંગ છે, જ્યાં અત્યારે બોલપેન ફરી રહી છે, એવું જ કટિંગ આ તરફ પણ હોય તો આકૃતિ એકબીજાને ચપોચપ બેસી જાય. આ શબ્દ યાદ રાખજો, ચપોચપ બેસી જવું જોઈએ. તો આકૃતિ એ સાચો જવાબ લાગી રહ્યો છે. તો આકૃતિ બી, સી અને ડી એ ખોટો જવાબ છે. ચાલો ચેક કરીએ કેવી રીતે. જુઓ, આપણે એ આકૃતિ બી પર ચોંટાડતા અહીંયા ખાલી જગ્યા રહે છે અને આ કટિંગનો આકાર જરા જુદો પડે છે. આકૃતિ સી જુઓ, આમાં પણ કટિંગનો આકાર અલગ પડે છે, એકબીજા પર ચપોચપ બેસતી નથી. અને આકૃતિ ડી પણ એ જ રીતે વચ્ચે ખાલી જગ્યા રહે છે અને આપણે વર્તુળની સંપૂર્ણ રચના માટે વચ્ચે ખાલી જગ્યા તો ન રહેવી જોઈએ, એટલે વિકલ્પ બી, સી, ડી ખોટા છે. આપણો સાચો જવાબ કયો આવશે? યસ, તમે સાચું કીધું, વિકલ્પ એ આપણો સાચો જવાબ આવશે. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. અહીં એક ચોરસ રચાતું હોય તેવું જણાય છે. આ ચોરસ પૂર્ણ કરવા માટે આપણે આ જે ટુકડો છે એને દરેક પર મૂકીને ચેક કરીએ. તો ચાલો સૌ પ્રથમ આપણે આકૃતિ એ પર મૂકીએ. આકૃતિ એ પર મૂકતા શું થયું? અહીં ખાલી જગ્યા રહી ગઈ, તો આકૃતિ એ આપણો જવાબ નથી. આકૃતિ બી પર મૂકી જોઈએ તો તમે ધ્યાનથી જુઓ તો અહીં એક પર એક કાગળ ચડી ગયું અને અહીંયા સહેજ ગેપ રહી જાય છે, તો એવું પણ થશે નહીં, તો આ પણ સાચો જવાબ નથી. આકૃતિ સી જુઓ. હા, હવે તમે ધ્યાનથી કે જોઈને કહો કે એકબીજા પર ચપોચપ બેસી જાય છે? તમે કહેશો હા, તો આ સાચું છે, આ આકૃતિ સાચી છે. અને હવે વિકલ્પ ડી જુઓ. વિકલ્પ ડીમાં લાઈન પૂરી કરતાં અહીં ખાલી જગ્યા બચે છે, આમ વિકલ્પ ડી પણ ખોટો છે. તો આપણો સાચો જવાબ આવશે વિકલ્પ સીની આકૃતિ, જે ભૌમિતિક રચના પૂર્ણ કરે છે. ત્રીજો પ્રશ્ન જુઓ. અહીં એક દાદર હોય આપણે સીડી તેવું લાગી રહ્યું છે, તો અહીં જે છે એ પણ ઊંધી સીડી હોય એવું દેખાવું જોઈએ ને. તો સૌપ્રથમ આપણે આકૃતિ એ પર લઈ જઈએ. આકૃતિ એ પર લઈ ગયા, પણ અહીં તો રાઉન્ડ શેપ હતો એટલે એકબીજા સાથે બચ્યું, ચપોચપ બેસ્યું નહીં અને વચ્ચે ખાલી જગ્યા રહી ગઈ. હવે આકૃતિ બી જુઓ. અહીં ખાંચો અલગ દિશામાં છે એટલે એકબીજા પર મૂકી શકાયું નહીં, એટલે આ પણ આપણો જવાબ આવશે નહીં. વિકલ્પ બી ખોટો. વિકલ્પ સી પર મૂકતા આકૃતિ બરાબર એકબીજા સાથે ચોંટી જાય છે અને વિકલ્પ સી એ સાચો જવાબ બને છે. આમ અહીં માત્ર ને માત્ર નિરીક્ષણ કરવાનું આપણું કામ છે. ધ્યાનપૂર્વક જોવું અને તે શું એકબીજા સાથે સંપૂર્ણ સ્પર્શ કરશે અને ચોક્કસ ભૌમિતિક આકૃતિ બનાવશે એ વિચારવાનું છે. તો આકૃતિ ડી પણ જવાબ નહીં આવશે. આપણો જવાબ આવ્યો વિકલ્પ સી. ચલો હવે આપણે ચોથી આકૃતિ જોઈએ. પ્રશ્ન 4માં ચાર વિકલ્પો છે, જેમાં પહેલી પ્રશ્ન આકૃતિ છે જેમાં આ બાજુ વિકર્ણ છે અને ચોરસ બનતો હોય તેવું આપણને લાગી રહ્યું છે. તો પહેલાં આપણે ધ્યાનપૂર્વક જો બરાબર ખસાવીએ તો બેવ તરફ આકૃતિ એ બેવ તરફ સરખી બને છે અને ચોક્કસ એકબીજા પર બેસી જાય છે. તો જવાબ આવશે વિકલ્પ એ. વિકલ્પ બીમાં અહીં આકૃતિમાં સહેજ ખાંચાખૂચી રહી જાય છે, જે આકૃતિ સંપૂર્ણ ભૌમિતિક બનાવતી નથી. તો વિકલ્પ બી એ ખોટો છે. હવે આપણે વિકલ્પ સી જોઈએ. વિકલ્પ સીમાં પણ અહીં આ તરફ જગ્યા છૂટી જાય છે, જે સંપૂર્ણ ચોરસ બનાવતું નથી. લંબચોરસ પણ બને એવું કંઈ નહીં, પણ એક આ લંબચોરસ પણ બનાવતું નથી. લંબચોરસ એ પણ ભૌમિતિક આકાર જ કહેવાય. હવે આ જુઓ, અહીં તો લીટીઓ ત્રાસી હોવાનો અલગ અલગ ફરક છે. આ અહીં જગ્યા છૂટી જાય છે. તો આપણો જવાબ આવશે વિકલ્પ એ. પ્રશ્ન નંબર 5માં આ રીતે ખૂબ જટિલ રીતે કાપેલું છે, પણ બનાવે છે ચોરસ એટલું નક્કી. તમે ધ્યાનથી જુઓ તો તમને આઈડિયા આવી જાય, નક્કી ખબર પડી જાય. તો આપણે એકબીજા પર મૂકીને જોઈએ. આવું તમે માત્ર ને માત્ર નિરીક્ષણથી થશે. આના માટે કોઈ એક ચોક્કસ પદ્ધતિ નથી. તમે અલગ અલગ રીતે વિચાર કરી શકો છો, એટલે તમે તમારી રીતે નિરીક્ષણ કરીને આનો જવાબ મેળવી શકો. પરંતુ જેટલો વધુ મહાવરો હશે એટલું તમે ખૂબ સારી રીતે કરી શકશો અને મહાવરો ઓછો હશે તેટલું તમારે ભૂલ થવાની શક્યતા વધારે રહે. તો આપણે 15થી 20 પ્રકારના પ્રશ્નો જોઈશું આ વિડીયોમાં અને તમારે 50થી 60 જાતે કરવાના રહેશે. તો ધ્યાનપૂર્વક જુઓ, વિડીયોમાં તમે પણ ભાગ લો અને તમારે કોમેન્ટમાં લખવું હોય તો તમે લખી શકો કે કયો જવાબ આવશે. જ્યારે વિડીયોમાં જે પ્રશ્ન ચાલતો હોય અને તમે જોતા હોય એ જ સમયે તમે જવાબ લખી શકો. તો અહીં આકૃતિ એ જવાબ આવે છે, કારણ કે તેનો આકાર ચોક્કસ ચોરસ આકાર બનાવે છે. આકૃતિ બી, સી અને ડી એમાં આપણે જોઈએ તો આ રીતનું હોવું જોઈએ, જે આકૃતિ ડીમાં નથી, એટલે આકૃતિ ડી ખોટી આવે. બીજું, અહીં અંદરની તરફ જે છે એ ખૂબ પાતળું છે, અહીં ત્રાંસું છે, જે આ તરફ નથી. તો આકૃતિ બી, સી, ડીમાં આ પ્રશ્નચિત્ર બરાબર બંધ બેસશે નહીં અને ભૌમિતિક રચના કરશે નહીં, એટલે આપણો જવાબ આવશે વિકલ્પ એ. હવે પ્રશ્ન નંબર 6 જુઓ. એમાં એક વર્તુળની રચના થવાની હોય તેવું આપણને જણાઈ રહ્યું છે. તો વર્તુળની રચના માટે આપણે પહેલાં વિકલ્પ એ પર મૂકીએ. વિકલ્પ એ પર મૂકતા આ કાગળ એકબીજા પર ચડી જાય છે, આ કાગળ પણ એકબીજા પર ચડી જાય છે અને આકાર પણ વર્તુળ આકાર કે કોઈ ચોક્કસ ભૌમિતિક આકાર બનતો નથી. તો વિકલ્પ એ જવાબ નથી. વિકલ્પ બી જુઓ. વિકલ્પ બી ધ્યાનપૂર્વક જોતા તેનો જે કટિંગ છે, અંદરનું કટિંગ અને બહારનું કટિંગ, એટલે બંને જે વર્તુળનું જે બે કટિંગ બન્યા છે તે એકબીજા સાથે સંપૂર્ણ મેચ થઈ જાય છે. આપણો જવાબ આવશે વિકલ્પ બી. આકૃતિ નંબર સી જુઓ. એમાં અહીં કાગળ એકબીજા પર ચડી જાય છે, અહીં જગ્યા છૂટી જાય છે. આકૃતિ નંબર ડી જુઓ, અહીં પણ આ બાજુ જગ્યા છૂટી જાય છે. તો આપણો જવાબ આવશે વિકલ્પ બી. પ્રશ્ન નંબર 7 જુઓ. અહીં એક કાળું ચોરસ છે એવું આપણને ધ્યાનપૂર્વક જોતા જણાઈ આવે છે. તો કાળું ચોરસ બનવા માટે આ જે આકાર છે ને એ પણ કાળા રંગનો હોવો જોઈએ. હવે આકૃતિ એમાં એ જે આકાર છે એ કાળા રંગનો નથી પણ સફેદ રંગનો છે, એટલે કાળું ચોરસ આખું બનશે નહીં, એટલે વિકલ્પ એ જવાબ નહીં આવે. બીજું કે તેમાં પાન જેવો આકાર છે, જ્યારે અહીં આપણને ચંબુ જેવો આકાર જણાઈ રહ્યો છે, તો એ પણ કટિંગ આનું નથી. જે આકૃતિ જોતા ખબર પડે કે આકૃતિ એ સાચો જવાબ નથી. આકૃતિ બી જુઓ, અહીં તો ત્રિકોણ આકાર છે, તીર બન્યું છે અને આપણી પાસે તો પાંદડું છે, પાંદડા જેવો આકાર છે, તો તે એકબીજા પર બેસશે નહીં, થોડી જગ્યા અહીં બંને તરફ રહી જાય છે. આકૃતિ બી પણ ખોટી છે. આકૃતિ સી જુઓ, પાન આકાર પર બરાબર પાન આકાર એકબીજા પર સ્પષ્ટ બેસે છે. આપણો જવાબ વિકલ્પ સી આવશે. પણ ધ્યાનપૂર્વક જોતા ડીમાં પણ પાન આકાર છે અને તે જરૂરના આકાર કરતાં ખૂબ મોટો આકાર છે, એટલે આકૃતિ ડી જવાબ આવશે નહીં. તો સાચો જવાબ આવશે વિકલ્પ સી. આઠમો પ્રશ્ન જોઈએ. અહીં એક ઊંધો એફ અંગ્રેજીનો તમને જણાઈ રહ્યો છે. હવે આ બધા અલગ અલગ દિશામાં છે, તો આપણે શું કરશું? આને ફેરવી ફેરવીને મૂકશું અને ચોરસ બનાવવાનો પ્રયત્ન કરશું. તો સૌ પ્રથમ તો જુઓ, આ આપણે મૂકી આકૃતિ એ પર. તો આકૃતિ એ પર જ્યારે આપણે મૂક્યું ત્યારે આ તરફ તમે જોશો અહીં તો કાગળ ઉપર કાગળ ચડી જાય છે, એટલે આ બંને એકબીજાના ભૌમિતિક રચના પૂર્તિ કરવા માટેના કાગળો નથી. હવે આપણે આકૃતિ બી પર મૂકી જોઈએ. આકૃતિ બી પર મૂકતા તે અહીં જગ્યા રહે છે અને આ તરફ શું થાય છે? ગેપ રહે છે અને આ બાજુનું કાગળ એકબીજા પર ચડી જાય છે. આકૃતિ નંબર સી જુઓ. આકૃતિ નંબર સીમાં પણ ચોરસ બનાવવા માટે આપણે એકબીજા પર કાગળ મૂકીએ તો અહીં ખાલી જગ્યા રહે છે ને અહીં એકબીજા પર ચડી જાય છે. અને આકૃતિ નંબર ડી જુઓ. હા, હવે કેવું કાગળ એકબીજા પરને બરાબર સ્પર્શ કરી ગયું. તો આ જે કટિંગ છે વિકલ્પ ડી એ આપણો સાચો જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 9. અહીં ચોરસની રચના થતી હોય તેવું જણાઈ રહ્યું છે. જુઓ, હવે ચોરસની રચના થાય છે તો આપણે આને ગોળ ફેરવીને મૂકવું પડશે. તો આપણે આકૃતિ એ પર મૂકીએ. અરે વાહ, પહેલી જ વખતમાં આપણને જવાબ મળી ગયો. ધ્યાનપૂર્વક જોતા આ કટિંગ અહીં બેસી ગયું અને આ બાજુનો નાનો ખાંચો અહીં બેસી ગયો. એવી રીતે ખૂબ સ્પષ્ટ આકૃતિ બની છે. વિકલ્પ એ સાચો જવાબ છે. આપણે બાકી બધા પણ જવાબ સાચા છે કે ખોટા એની ચકાસણી કરી લઈએ. અહીં તફાવત રહે છે, વિકલ્પ બી ખોટો. અહીં વિકલ્પ સીમાં જુઓ, અહીં ખાલી જગ્યા છૂટી જાય છે, આ બાજુ ખાલી જગ્યા છૂટી જાય છે, વિકલ્પ સી ખોટો. અને વિકલ્પ ડીમાં પણ આ તરફ ખાલી જગ્યા છૂટી જાય છે તો આ તરફ એકબીજા પર કાગળ ચડી જાય છે વધારાનું, એટલે અહીં પણ જવાબ આવશે નહીં. એટલે વિકલ્પ એ આપણો સાચો જવાબ આવશે. ચાલો, આપણે નવમો પ્રશ્ન જોયો, દસમો જોઈએ. દસમા પ્રશ્નમાં તમે આ ચિત્ર પોઝ કરીને સાચો જવાબ શોધવાનો પ્રયત્ન કરો. 3 થી 5 સેકન્ડ બાદ ફરીથી વિડીયો શરૂ કરજો. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું તે જુઓ.
પહેલાં આપણે વિકલ્પ એ ચેક કરીએ તો તમે કહેશો કે આ એકબીજા સાથે ચપોચપ બેસતું નથી, એટલે સ્પષ્ટ બેસતું નથી, તો આ વિકલ્પ એ આનો જવાબ નથી. વિકલ્પ બી જુઓ. વિકલ્પ બીમાં પણ અહીં કાગળ એકબીજા પર ચડી જાય છે તો આ તરફ ખાલી જગ્યા રહી જાય છે, એટલે વિકલ્પ બી પણ તેનો જવાબ નથી. વિકલ્પ સી જુઓ. વિકલ્પ સી થોડોક આકાર બનાવવાનો પ્રયત્ન કરે છે પણ અહીં ખાલી જગ્યા છૂટી જાય છે. અને વિકલ્પ ડી જુઓ, એમાં પણ અહીં ખાલી જગ્યા છૂટી જાય છે અને આ તરફ પણ ખાલી જગ્યા છૂટી જાય છે જ્યાં મારી બોલપેન ફરી રહી છે. તો પહેલો વિકલ્પ, બીજો વિકલ્પ, ત્રીજો વિકલ્પ ને ચોથો વિકલ્પ, એટલે કે ચારે ચાર વિકલ્પો ખોટા છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આવા ચારે ચાર વિકલ્પો ખોટા હોય ત્યારે તમને ગ્રેસનો એક માર્ક આપી દેવામાં આવે છે, એટલે કે તમને એનો માર્ક્સ મળી જશે. અથવા ધારો કે બે જવાબ સાચા હોય અને બેમાંથી તમે કોઈ પણ એક જવાબ આપ્યો હોય તો પણ તમને તેનો માર્ક્સ મળી જશે. પણ શરત એટલી જ યાદ રાખો કે તમારે જવાબ તો એક જ આપવાનો છે. જો તમે અંદર આકૃતિમાં બે સાચા જવાબ હોય અને તમે બંને સાચા આપશો તો પણ તમને કદાચ માર્ક્સ ન મળે. તમારે એક જ સાચા જવાબ પર ટીક કરવાની છે, એટલે કે રાઉન્ડ જે કરેલું છે તેને ગૂંટવાનું છે. હવે આપણે 11મો પ્રશ્નને જરાક અલગ રીતે જોઈએ તો પહેલાં મારી આ બોલપેન જે ફરે છે ને ધ્યાનપૂર્વક જુઓ. સમજો આ તીર છે, તો આનો જે તીરનો ભાગ છે એ આ તરફ છે. હવે હું બે જગ્યાએ વર્તુળ કરું છું, 1 અને 2, આકૃતિ બી અને સીમાં, વિકલ્પ બી અને સીમાં. એમાં આ ત્રીસનો ભાગ જુઓ, તીરનો ભાગ બીજી દિશામાં છે, એટલે આ જવાબ હોઈ શકે નહીં. એ આ તરફ નહીં પણ આની જેમ હોવું જોઈએ. હવે આકૃતિ એ અને સીમાંથી કોઈ આપણો એક જવાબ છે. આકૃતિ સી જુઓ, અહીં સીધી લીટી નીચે આવશે અને રાઉન્ડ શેપ ઊંધો યુ આવશે. પરંતુ અહીંયા શું થયું? અહીંયા લીટી ઉપર છે અને નીચે સીધો યુ છે, તો આ પણ આપણો જવાબ આવશે નહીં, કારણ આ આના પર બંધ બેસશે નહીં. તો હવે બાકી જે શરતો છે આકૃતિ એકબીજા પર બેસવા માટેની, તે વિકલ્પ એ પૂરી કરે છે. તો તમને મજા આવે છે ને વિદ્યાર્થી મિત્રો? કેવી એનિમેશનની મદદથી સરળ સમજ મળી રહી છે. આનો તમારે મહાવરો તો કરવાનો જ છે. ચાલો આપણે હવે 12મો પ્રશ્ન જોઈએ. 12મા પ્રશ્નમાં આ અંદરથી એક કટિંગ કર્યું છે આવું, અને આ જે કટિંગ છે, બોલપેન ફરી રહી છે મારી, આ જે કટિંગ છે આવું જ કટિંગ આપણે આમાંથી શોધવાનું છે. હવે પહેલી આકૃતિ જુઓ, એમાં આ રાઉન્ડ શેપ છે, જ્યારે અહીંયા તો લંબચોરસ પટ્ટી દેખાઈ રહી છે ખૂણાવાળી, એટલે વિકલ્પ એ ખોટો જવાબ છે. વિકલ્પ સી જુઓ, અહીં આપણે ચંબુ જેવો આકાર છે, રાઉન્ડ શેપ છે, જ્યારે અહીં તો પાંદડાનો શેપ આપ્યો છે, પાંદડા આકાર આપ્યો છે, એટલે વિકલ્પ સી ખોટો. વિકલ્પ ડી જે છે તેમાં વધારાની લીટી પડી છે, એટલે કે એક કટિંગ વધારે કરી નાખ્યું છે ભૂલથી. તો આવું કટિંગ અહીંયા પણ છે અને અહીંયા પણ છે, એટલે આકૃતિ ડી પણ જવાબ આવશે નહીં. સાચો વિકલ્પ આવશે વિકલ્પ બી. ચાલો આપણે આકૃતિ મૂકી જોઈએ તેના પર. હા, ગોઠવાઈ ગઈ ને બરાબર? ઓકે, તો વિકલ્પ બી જવાબ આવ્યો. હવે આપણે 13મો પ્રશ્ન જુઓ. 13મા પ્રશ્નમાં અહીં તમે ધ્યાનપૂર્વક જુઓ આ આકૃતિને, પ્રશ્ન આકૃતિને, તો બે જગ્યાએ ખાંચા હોવા જોઈએ, જે આકૃતિ બી પરથી તમને સમજાશે. પણ આકૃતિ બી જવાબ નથી. શા માટે નથી? તો આ આકૃતિને અહીંયા જો મૂકીએ તો અહીં વચ્ચે ખાલી જગ્યા રહે છે, એટલે કે આ જે કટિંગ છે આ નાનું છે, એટલે વિકલ્પ બી જવાબ આવશે નહીં. પણ વિકલ્પ સીમાં અહીં ખાંચો હોવો જોઈએ, જે નથી, એટલે આ પણ આપણો જવાબ આવશે નહીં. વિકલ્પ ડીમાં અહીં ખાંચો હોવો જોઈએ, જે નીચે છે પણ ઉપર નથી, એટલે એ પણ આપણો જવાબ આવશે નહીં. તો વિકલ્પ બી, સી, ડી ખોટા છે અને વિકલ્પ એ સાચો છે. સાચો છે એની સાબિતી આપણે હવે એનિમેશનની મદદથી જોઈએ. તો અહીં આકૃતિ બરાબર ખસાવીને મૂકતા તેના પર બેસી જાય છે. આમ આપણો જવાબ આવશે વિકલ્પ એ. આગળનો પ્રશ્ન જુઓ, પ્રશ્ન નંબર 14. આપણે આકૃતિને ગોળ ગોળ ફેરવી ફેરવીને મૂકવી પડશે, કારણ કોઈ આડી છે, કોઈ ઊભી છે, કોઈ ત્રાંસી છે. એટલે હવે આપણે શું કરશું? તો સૌ પ્રથમ પહેલી આકૃતિને મૂકીએ. પહેલી આકૃતિને જ્યારે ઉચકીને આ રીતે મૂકીએ ત્યારે અહીં જગ્યા છૂટી જાય છે, આ તરફ પણ જગ્યા છૂટી જાય છે, તો આ ખોટો જવાબ છે. બીજી આકૃતિ પર મૂકીએ તો અહીં જુઓ આ જગ્યા છૂટી જાય છે, એટલે આ પણ એનો જવાબ આવશે નહીં. વિકલ્પ બી પણ સાચી ભૌમિતિક રચના પૂર્તિ કરતી નથી. હવે વિકલ્પ સી જુઓ. વિકલ્પ સીમાં કોઈ ગેપ રહી જાય છે કે કાગળ ઉપર કાગળ ચડી જાય છે? ના, એટલે કે વિકલ્પ સી સાચો જવાબ આવશે. અને આપણને જવાબ મળી ગયો છતાં વિકલ્પ ડી પર મૂકી જોઈએ. વિકલ્પ ડી પર આકૃતિ મૂકતા ચોરસ બનાવવા જતાં અહીંયા જગ્યા છૂટી જાય છે, એટલે આ કાગળ એકબીજાનું નથી. આમ વિકલ્પ ડી ખોટો, આપણો સાચો જવાબ આવશે વિકલ્પ સી. યસ, તમે પણ બહુ ફાસ્ટ ફાસ્ટ જવાબ આપી રહ્યા છો હે વિદ્યાર્થી મિત્રો. હવે તમે આ પ્રકારના વધુને વધુ પ્રશ્નો જાતે કરો, જેથી તમે વધારે સારી રીતે જવાબ આપી શકો. સાથે અમારી આ ચેનલને લાઈક કરો. ખૂબ મજાના સરસ મજાના વીડિયો છે, તમને જોવાના ગમશે. ધન્યવાદ. Thank you.